ગુજરાત પોલીસે socialmedia પર નાગરિકોની ફરિયાદો અને સૂચનો ઝડપથી ઉકેલવા માટે જીપીએસએમએએસએચ નામે નવી પહેલ શરૂ કરી છે. માર્ચ બે હજાર પચીસથી શરૂ થયેલી આ પહેલનો હેતુ નાગરિકો સાથે સમયસર, જવાબદાર અને ટેકનોલોજી આધારિત સંવાદ સાધવાનો છે. ગુજરાત પોલીસના ઓફિશિયલ એક્સ હેન્ડલ પર નાગરિકો તેમની સમસ્યા ટેગ કરી શકે છે. ત્યારબાદ સ્ટેટ લેવલની ટીમ અને સંબંધિત જિલ્લા અધિકારીઓ તરત કાર્યવાહી કરે છે. છેલ્લા ત્રણ મહિનામાં ત્રણસો પાંત્રીસ રજૂઆતો મળી, જેમાંથી ત્રણસો દસથી વધુ પ્રશ્નો ઝડપથી ઉકેલાયા છે. એક નાગરિકે ટ્રેનમાં નશાખોર અંગે કરેલી પોસ્ટના આધારે પોલીસે ટ્રેન સુરત પહોંચે એ પહેલા ભરૂચમાં આરોપીની ધરપકડ કરી. આ તમામ પગલાં સમાજમાં પોલીસની વિશ્વસનીયતા અને સુરક્ષા લાગણીમાં વધારો કરે છે. જીપીએસએમએએસએચ માત્ર મોનિટરિંગ નહીં, પણ જવાબદારીપૂર્વકની કાર્યવાહી તરફ આગળ વધતું એક દ્રઢ પગલું છે.
સોશિયલ મીડિયાના માધ્યમથી ગુજરાત પોલીસને લોકો તરફથી અમુક રજૂઆતો મળતી હોય છે. એ રજૂઆતોનું સમયસર ત્વરિત નિકાલ થાય એના માટે ગુજરાત પોલીસ તરફથી પહેલી માર્ચના રોજ એક જીપી સ્મેશ કરીને આયોજન કરવામાં આવ્યું છે. જીપી સ્મેશ એટલે Gujarat Police Social Media Monitoring Awareness and Systematic Handling. અને મોટાભાગે એક્સ પ્લેટફોર્મ ઉપર જ્યારે કોઈપણ પોલીસ અધિકારીને, પોલીસ કમિશનર હોય કે ડીજીપી હોય કે એસપી હોય, એમને ટેગ કરીને લોકો તરફથી કોઈપણ રજૂઆત કરવામાં આવે, કોઈપણ ફરિયાદ કરવામાં આવે, એટલે એ ફરિયાદનો ત્વરિત નિકાલ કરવા માટે આ જીપી સ્મેશના પ્લેટફોર્મથી ઉપયોગ કરવામાં આવે છે. પહેલી માર્ચથી અત્યાર સુધી socialmedia પ્લેટફોર્મ ઉપર આશરે ત્રણસો ને પાંત્રીસ ફરિયાદો ગુજરાત પોલીસને મળી હતી અને તમામ ફરિયાદોમાં ખૂબ સમયસર રીતે એનો નિકાલ કરવામાં આવી છે. દાખલા તરીકે એક નાગરિક તરફથી ટ્રેનમાં જતી વખતે ભરૂચ પહોંચ્યા પછી એમને એક ફરિયાદ કરી હતી, જેમાં ચાલતા ટ્રેનમાં અમુક લોકોએ ગેરકાયદેસર કૃત્ય કરી રહ્યા હતા. એ એક્સ પ્લેટફોર્મ ઉપર આવતાની સાથે જ ગુજરાત પોલીસની રેલવેની ટીમ સતર્ક થઈ અને ભરૂચથી જ્યારે સુરત પહોંચ્યા એટલે સુરતમાં રેલવે પોલીસ ત્યાં પહોંચીને આ વ્યક્તિ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી. એટલે માંડ એક દોઢ કલાકમાં પણ આ કાર્યવાહી થઈ છે. એટલે આ માધ્યમથી ગુજરાત પોલીસની જે પ્રજાલક્ષી કામગીરી કરવાની જે તત્પરતા છે એનો આ એક દાખલો છે, આ એક ઉદાહરણ છે. હું આપ સૌને વિનંતી કરું છું કે એક્સ પ્લેટફોર્મ ઉપર જો આપના તરફથી કોઈપણ રજૂઆત, કોઈપણ ચિંતા, કોઈપણ ફરિયાદ જો ડીજીપીને કે ગુજરાત પોલીસને કે કોઈપણ સીપી કે એસપીને ટેગ કરીને મોકલવામાં આવશે, તો આ ટેગ કરેલી વસ્તુઓ આપણે જે તે પોલીસ સ્ટેશનમાં મોકલી આપીએ છીએ અને એ પોલીસ સ્ટેશનના અધિકારીઓ તરફથી ત્વરિત કાર્યવાહી થાય છે. એટલે આ પ્રજાલક્ષીની જે પહેલ છે ગુજરાત પોલીસમાં, એમાં આપ પણ મદદરૂપ થાઓ અને લાભ લો એ આપ સૌને હું અપીલ કરું છું.